નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ સુંદર એવો ટોપિક લઈને આવ્યા છીએ આપની સમક્ષ, જેનું નામ છે દિલ્લી સલ્તનતના શાસકો. મિત્રો, ખૂબ સરસ રીતે આપણે તેમને ક્રમશઃ આપણે યાદ રાખવાના છે. તો મારી જોડે તમે એકવાર ખૂબ સુંદર રીતે આ ટ્રીક શીખી લો તો તમને ખૂબ સુંદર રીતે આવડવાનું છે, એ પાક્કું છે, ખરું ને? તો ગુલાબ ખીલે તો સુગંધ લો. ના ખબર પડી? આવો જોઈએ. ગુલાબ ખીલે તો સુગંધ લો, આના આધારે આપણે દિલ્લી સલ્તનતના શાસકોને યાદ રાખી શકીશું. જોઈએ આપણે. ગુલાબ ખીલે તો સુગંધ લો, ખરું ને? જોઈએ હવે કઈ રીતે આપણે આને યાદ રાખી શકીશું. તો સૌથી પહેલા ગુલાબ. તો ગુલાબ એટલે ગુલામ વંશ. કયો વંશ? ગુલામ વંશ. સરસ, અહીંયા આપણે લખી દઈશું ભાઈ. પછી ખીલે ખલજી વંશ, તો તુગલક વંશ, સુગંધ તો સૈયદ વંશ, લો તો કયો વંશ આવશે? સરસ, લોધી વંશ. મિત્રો, આ જે આપણને ખૂબ સુંદર રીતે દિલ્લી સલ્તનતના શાસકોના નામ આપ્યા છે, એમાં આપણને આ ધોરણ સાતના પાઠ્યપુસ્તકમાં આપણને જોવા મળે છે, પરંતુ આની આપણે સમયગાળો પણ લખી દઈએ તો જોઈએ ને આપણે. તો શરૂ કરીએ અહીંયા આ ભાઈની, એટલે કે ગુલામ વંશની શરૂઆત બારસો છ થી બારસો નેવું દરમિયાન થઈ હતી.
બરાબર? અહીંયા ઈસવીસન બારસો છ થી ઈસવીસન બારસો ને નેવું દરમિયાન આપણને ગુલામ વંશ જોવા મળે છે. પછી અહીંયા આપણને બારસો નેવુંથી જો ફરીથી ખલજી વંશની સ્થાપના બારસો નેવુંથી તેરસો ને વીસ દરમિયાન, આ સમયગાળો આપણે યાદ રાખીશું. અને પછી તુગલક વંશની તેરસો વીસથી સરસ ચૌદસો ને ચૌદ. અને હવે સૈયદ વંશની વારી આવી, તો સૈયદ વંશને ચૌદસો ચૌદથી ચૌદસો એકાવન. અને છેલ્લે ખબર છે તો જોઈએ લોધી વંશ. લોધી વંશની સરસ અહીંયા ચૌદસો એકાવનથી પંદરસો ને છવ્વીસ. તો મિત્રો, આ આપણને ખૂબ સુંદર રીતે યાદ રહી જાય તેવું છે, જોડકામાં પણ પૂછાશે. અને આપણને ગુલાબ ખીલે તો સુગંધ લો, સરસ ટ્રીક છે. તમને ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ આ તેમનો ક્રમ આપેલો છે. અને અહીંયા ગુલામ વંશ એટલે કે બારસો છ થી બારસો ને નેવું દરમિયાન એનો સમયગાળો, અહીંયા ખલજી વંશ બારસો નેવુંથી તેરસો વીસ, તુગલક વંશ ઈસવીસન તેરસો વીસથી ઈસવીસન ચૌદસો ચૌદ દરમિયાન, સૈયદ વંશની વાત કરીએ તો ચૌદસો ચૌદથી ચૌદસો એકાવન દરમિયાન, લોધી વંશની વાત કરીએ તો ચૌદસો એકાવનથી પંદરસો ને છવ્વીસ દરમિયાન આ શાસનકાળ રહ્યું હતું. તો મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બીજી વાર હું તમને આવા વિડીયો પણ મોકલીશ, તો તમે જોજો. અસ્તુ.